નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીએ કે 20મો હપ્તો ક્યારે આવશે, જાણો ક્યારે મળશે સહાય. તો વિડિયો ચાલુ કરીએ. 20મો હપ્તો ક્યારે મળશે? 19મો હપ્તો ફેબ્રુઆરી 2025ના છેલ્લા સપ્તાહમાં જમા કરાઈ હતી. યોજના મુજબ દર 4 મહિને ખેડૂતોને 2000 રૂપિયા મળવાની હોય છે. આ મુજબ 20મો હપ્તો જુલાઈ પહેલા, એટલે કે જૂન 2025ના છેલ્લા સપ્તાહમાં આવવાની શક્યતા છે. 20મો હપ્તો માટે પાત્રતા શું છે? પીએમ કિસાન યોજના ગુજરાતી. 20મો કિસ્ત મેળવવા માટે ખેડૂતને નીચેની શરતો પૂર્ણ કરવી જરૂરી છે. યોજના હેઠળ થયેલું હોવું જોઈએ. ઈકેવાયસી સંપૂર્ણ થયેલ હોવી જોઈએ. જમીનધારણ સરકારી મર્યાદા મુજબ હોવી જોઈએ. ફાર્મર આઈડી કાર્ડ હોવું આવશ્યક છે. 19મી કિસ્ત મળેલી હોવી જોઈએ અને નામ લાભાર્થી યાદીમાં હોવું જોઈએ. 20મો હપ્તો. જો ઉપરોક્ત પૈકી કોઈ પણ વિગતો અધૂરી હશે તો હપ્તો મળવામાં વિલંબ અથવા રદ થઈ શકે છે. આર્થિક રીતે પીએમ કિસાન યોજના કેટલી મહત્વની છે? આ યોજના માત્ર સહાય નથી, આ તો આપણા ખેડૂત ભાઈઓ માટે જીવનરક્ષક આધાર છે. દર વર્ષે ખેડૂતને 6000 રૂપિયાની સહાય મળતી છે, ત્રણ હપ્તોમાં 2000 રૂપિયા, 2000 રૂપિયા કરીને. તમારું નામ લાભાર્થી યાદીમાં કેવી રીતે ચકાસશો? તમારું નામ યાદીમાં છે કે નહીં તે ચકાસવા માટે નીચેની રીત અનુસરો. https://pmkisan.gov.in website પર જાઓ. ફાર્મર કોર્નર વિભાગમાં લાભાર્થી યાદી પસંદ કરો. તમારું રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરો. સ્ક્રીન પર નામોની યાદી આવશે, તમારું નામ તપાસો. નવી યાદી દરવાર સુધારાય છે. જરૂરિયાત મુજબ સમયસર ચકાસતા રહો. 20મો કિસ્તનું સ્ટેટસ કેવી રીતે ચકાસશો? તમે તમારી કિસ્તનું સ્ટેટસ પણ ઘરે બેઠા જાણી શકો છો. https://pmkisan.gov.in પર જાઓ. ફાર્મર કોર્નરથી વધુ પેમેન્ટ સ્ટેટસ પર ક્લિક કરો. તમારું આધાર નંબર કે મોબાઈલ નંબર દાખલ કરો. કેપ્ચા ભરો અને સબમિટ કરો. તમારું બેનિફિશરી સ્ટેટસ સાથે તારીખ અને રકમ દેખાશે. ફરી એકવાર મળીશું નવા વિડીયોમાં, તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.